વરદમ વંદે શિવમ શંકરમ. ઓમ જટાટવિકલજલમ પ્રવાહ પાવિત સ્થલે કલેવલંબ્ય લંબિતમ ભુજંગ તુંગ માલિકમ ઢમ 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 નિનાદવંડમર્વયમ ચકાર ચંડ તાંડવમ તનોતુ ન શિવ શિવ. મળો 780 રૂપિયા, 80 રૂપિયા. હાલો, 780 બાપા. એ 780 ભાઈ. હાલો, 80 કાના. 50 ખાઓ, 50 ખાઓ, 50 ખાઓ, 50. એ 50 રૂપિયા ભાઈ. હાલ ભાઈ, હારો માલ છે, 50 રૂપિયા. એ 50 ભાઈ. હા, જવાય 50 રૂપિયા, 50માં.
750 જુવારના 750.
હાલો, 1000 રૂપિયા, 1000 રૂપિયા, 1000, 1000 રૂપિયા. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 65, 1005, 60, 60, 60, 70, 71, 72, 73, 74, 76, 78, 79, 80, 85, 90, એ 85 રૂપિયા ધંધો કરો.
ધોળા છે 1085, કાબુલી શેણાના 1085 રૂપિયા.
આપવાના જ હોય, ખેડૂતનો માલ. 1, 5, 72, 72, 72, 72, 75, 80, 81, 82, 80, 81, 82, 83, 84, 85, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 800. 1, 2, 3, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 24 રૂપિયા આપજે ભાઈ.
824 જુવારના 824.
હાલ 880 રૂપિયા ભાઈ, 80 રૂપિયા, ભાઈ, 80 રૂપિયા. એ 880 ભાઈ. એ 80 રૂપિયા, 80 ભાઈ, 80, 81, 82, 83, 85, 86, 88, 89, 90, 91, 92, 93, 95, 96, 97, 98, નવ્વાણું, 800. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 8 રૂપિયા આપજે ભાઈ.
808, 808 જુવારના.
એ 1100 રૂપિયા, 1100 રૂપિયા, 1100 રૂપિયા, 1100, 1100. એ 1100, 1100.
1100 રૂપિયા કરો પાકા. 2, 1, 2, 3, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 19, 20, 21, 22, 23, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 35, 36, 37, 39, 40, 39 રૂપિયા, 39.
1139 એરડાના 1139. મિત્રો, વરિયાળીની હરાજી શરૂ થવાની તૈયારી છે. હરાજીવાળા સાહેબ જઈ રહ્યા છે. જોઈ લો મિત્રો, વરિયાળીનું એક જ વાહન આવેલું લાગે છે.
હાલ ભાઈ, 1100 રૂપિયા, 1100 રૂપિયા, 1100 રૂપિયા, વરિયાળી 1100 રૂપિયા ભાઈ. હાલ 1100. એ વરિયાળી 1100 ભાઈ. હાલ ભાઈ, 1100 રૂપિયા, 1100 બજાર. એ 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, એ 55, 60, 62, 70, 75, 80, 85, 90, 95, 1200. એ 1200 રૂપિયા બોલો અંદર 1200. એ 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 62, 70, 75, 70, 70, 75, 80, 85, 90, 95, 1300. 5, 10, 15, 20. આ બોલિંગ નથી નાખવાની તમને. 20, 25, 30, ગુમરા ઓલા ગુમરા જેમ પડે. 25, 35, 40, 45, 50, એ 50, એ 50 ભાઈ, 50, એ 50 બાપા, 55, હા, 55.
હા, 56, 56.
56, એ 56 ભાઈ, 57, 58, 59, 60, 61, 62, 63, 62, 60, 70, 71, 72, 73, 75, 74 રૂપિયા, 74 બાજુ ભાઈ. ક્યાં વગર બસ.
ના ના, મેં ગયું ને હમણાં લખશે.
તમારે.
આપણે
1370 રૂપિયા વરિયાળીના 1370.